કાળી કોટડી કાળી કામડી ને મારા કાળિયાને કાળી જેલ ગમે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. આ ચેનલ ઉપર તમને ખબર જ હોય છે કે અવારનવાર કલાકારોના વાયરલ થતા વીડિયો હું મૂકતો હોઉં છું. અને તમે જોઈ લો આ બેનોનો વીડિયો કે જેમણે દ્વારકાધીશનું એક ખૂબ જ સરસ મજાનું ગીત ગાયું છે, જેને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે. અને આ ગીતને સાંભળીને તમે પણ એમ જ કહેશો કે ના, ખરેખર આ બેને ખૂબ જ સારું ગીત ગાયું છે. તો હમણાં જ આગળ આ વિડીયોમાં આ બેનોનું આખું ગીત આપણે સાંભળવાનું છે. પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી આવા જ અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો હવે સાંભળીએ આ બેનોનું આખું ગીત.
કાળી કોટડી કાળી કામડી ને મારા કાળિયાને કાળી જેલ ગમે. કાળી કોટડી કાળી કામડી ને મારા કાળિયાને કાળી જેલ ગમે.